હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે બધા મજામાં છો. અને આજ તો <laughs> માસીની શોખન નવું લુક બનાવ્યું છે. માથામાં ચોટી બોટી બંધી છે, જોઈ શકો છો. ચશ્મા પહેર્યા છે, દાઢી વધારી છે. રોજ ઉઠીને તારે હું વળી આમ ઢેકણું ને પૂંછડું ને અલગ અલગ રોજ સવારે ઉઠો એટલે જિંદગી નવી શરૂઆત થઈ જાય, એટલે નવું નવું નાટક કરતું રહેવું પડે જિંદગીની અંદર. તો તમે પણ ખૂબ જિંદગીમાં પ્રગતિ કરો એવી આશા રાખું છું. વરસાદ, ચોમાસાનો પહેલો વરસાદ વડનગરની અંદર સવારે 7 વાગે પડી ગયો અને બંધ થઈ ગયો છે. અને હવે ગરમીનું દબાણ વધારી રહ્યું છે, એટલે આ ગરમી લાગે છે, ગરમી પડે છે. અને આપણે તુલસી પાર્ક સોસાયટીમાં જે જગ્યાએ રહું છું એનું મકાનનું કામકાજ આટલા બધા આવી ગયું છે. હવે જે આપણને હાઈવે દેખાતો તો એ હાઈવે હવે દેખાતો છે નહીં. તો ચોમાસાનો પહેલો વરસાદ વડનગરમાં સ્વાગત થઈ ગયું છે વરસાદનું, મેઘરાજાનું. ઊની ઊની રોટલીને કારેલાનું શાક ચોમાસામાં ખાજો. અને દોસ્તો, કંઈક નવું બતાવવા જઈ રહ્યો છું, તમે આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા છો. તો હે સુખ મળ્યું જિંદગી હારી, મજૂરી કરી કરી તૂટી. તો મિત્રો, અત્યારે 8 વાગે નાસ્તો ચાલે છે. નાસ્તામાં 8:20 વઘારેલી ખીચડી અને ચા.
8:20.
હું તો ચા નહીં પીતો, એસિડિટીની તકલીફ છે, પણ તોય મારી માની છો સવારે મારા તીખું ખાવા જુઓ. હા, તીખું દબાઈને ખાવા જુઓ એટલે ખાવાનું જ, એમાં કોઈ મિથ્યા નહીં. તીખું ખાવાનું એટલે ખાવાનું, બૂમો રાડ્યો પાડી દેવાની, પણ ખાવાનું એટલે ખાવાનું. તો ધાબા પર જઉં ને ધાબા પર તમને બતાવું કે મકાનનું કામકાજ આગળથી કેટલા આવ્યું છે એમ.
હા, શું કરો છો તમે?
તો દોસ્તો, ધાબા પર જતા જતા પહેલા બધું ઝાપટી ગયો છે.
હાય હાય, તમે જો કેવું કરો છો? હા, ઝાપટી જવાનું
કાયદેસર કાયદેસર.
તે કાયદેસર ખાવાનું જ હોય.
તો મિત્રો, ધાબા પર જઉં છું, પાછલા મકાન બતાવું છું. એટલી ઘર આપણે
આ બાજરી માટે ભરવાનું કોક લાવી દો, પીપળા.
હા, આ બાજરી ભરવા માટે પીપળાવું પડશે.
પીપળા.
એનું કારણ છે કે ચોમાસું આવી ગયું છે. જો અહીંયાથી પાણી આ બાજુ વરસાદ આવ્યો હોમા ફોડે તો બધું પાણી અહીંયા આવશે અને બધું પલળી જશે. એટલે આપણે હવે જઈએ ધાબા પર. સારું એવું અત્યારમાં સવાર સવારમાં વરસાદ પડ્યો છે. હવે જઈએ ઉપર. ફૂલ ઝાડ પણ વાયેલા છે, હવે ચોમાસામાં રેડી થઈ જશે. આવો તાણ પછી. હા, ખરેખર જોઈ શકો છો, ઘણા દિવસ પછી વ્લોગમાં આવ્યો છું.
જોઈ શકો દોસ્તો, આપણે જે સોસાયટીમાં મકાન બની રહ્યા હતા એ કેટલા બની ગયા છે. બીજો માર ખેંચવાનો છે આમાં. ચોમાસું આવી ગયું છે પાછું, કામકાજ ચણતરનું બંધ રહેશે. આજ મોસમ બડા ચોક છોકરું રોવે છે, હા હા કરી કરી મારી માની છોકરાને ઈવન એ માયો અત્યારે રોટલીઓ કરતી હશે, સા મેલતી હશે, છોકરાને નાખી દીધું હશે. એ છોકરું બાપુ રોજ કે થોડું હતા. તો મિત્રો જુઓ, કુવામાં પાણી ચાલી રહ્યું છે. આજ મોસમ સારું છે, પરંતુ શું છે, થોડું ગરમીનું દબાણ વધી રહ્યું છે, કેમ કે પહેલો વરસાદ પડ્યો છે એના કારણે. પહેલો વરસાદ એટલે બફારો મારે જમીનમાંથી બધું. તો ચલો હવે નીચે ઉતરી જઈએ. ચોમાસામાં ધાબાવાળું ઘર હોય ત્યાં પગથિયા ધીરે ધીરે નીચે ઉતરવું પડે, કેમ કે ભૂઈ પડી જવાય. અને હવે એક્ટિવા લીધી પડી છે, પણ ઢોર ઢાળવા લાવવાનો છે હજી. ગાય માતા આવી જશે. આપણે તો રોટલો એમને ખવડાવી દીધો. જરી જઈ
રોશનીબેન ઠાકોર.
પંખો ચાલુ છે. સરસ મજાની ફેમ ગિફ્ટ આવેલી છે, જોઈ શકો છો. હવે આવી ગયા છે આપણે પાછળ પાછા. ચલો મળીએ, બને રહેજો વિડીયોમાં. જય માતાજી. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ગેટની બહાર. લીધી છે આરએમડી. चाय की चुस्की, सुबह सुबह चाय पीना अच्छा लगता है नहीं મિત્રો? આમાં તમાકુ બમાકુ નહીં નાખતા આપણે અને સાદી ખાઈએ છીએ, મસાલો ખાઈએ છીએ. પાછલો કેમેરો કંઈ બતાવું. ક્યાં જવું છે? નોકરી? તો દોસ્તો, અમારા લાલભાઈ નોકરી હેડ્યા છે. મને કે આવવું છે, મારે નહીં આવવું, આજ રજા મળી છે તો આજ આરામ કરું.
હમ.
રોક ચાલે છે.
બરોબર, ઓકે. ચલો મળીએ.
બરોબર, ઓકે, ચલો, જય માતા, બાય. તો દોસ્તો, સવાર સવારનું 8:30 વાગ્યા છે ને અત્યારનું વાતાવરણ બહારનું આવું છે.
કોઈ દુકાન હજી ખુલી નથી, પરંતુ આ દુકાન અમને ખોલી દીધી છે. બરાબર શું કાકા, હું કેવું તો?
મજા મજા.
જલસા?
જલસા જલસા, તમારે જલસા છે ને?
બસ ફેન લોકોને તમે શું કહેવા માંગશો? જિંદગીમાં ખૂબ પ્રગતિ કરો, જલસા કરો, શું લાયા શું લઈ જાઓ.
હા, બરાબર.
એ જ કહેવાનું કા?
એ જ કહેવાનું, એ જ કહેવાનું.
હા.
હા.
મેરો માણવા આવ્યા છીએ.
હા.
ગમે ત્યારે ભૂલા ફૂટી જાય. એટલે મિત્રો, બધા મેરો માણવા આવ્યા છો તો મેરો માણી લ્યો. કયા ટાઈમ મેરો લડી જાય. પંખીનો માળો છે, જિંદગી એક ભંભૂલો છે. હા.
આ તો બાલ ફર્સ્ટ ક્લાસ બનાવ્યો.
હા ને, તો બજરંગ ઓટો કન્સલ્ટ તમને બતાવ્યું હતું ના. સવાર સવારમાં ખરેખર જે બહાર ફરવાની મજા આવે ને ઠંડા ઠંડા પવનમાં, પણ દબાણ મારે છે, બીજું કોઈ નહીં, ગરમીનું દબાણ મારે. જો કેનાલમાં બંધ છે અત્યારે. મેન હાઈવે તમને બતાવ્યું, ઘણા બ્લોગમાં તમે જુઓ છો. કચરા વાલી ગાડી में सब કચરા ડાલોગી દોસ્તો. તો કચરાની ગાડી આવી ગઈ છે અને કચરો તૈયાર છે મારા ઘરે. જો, રેડી.
આ નહીં હજુ.
હા, કચરા આવે આમ જતું રહ્યું. આ ઓટોમાં નાખી લગભગ. હા.
તપેલું કહો.
હા, તો પેલું જોઈ મેલજો.
પાણી ગરમ કરીને આ થોડી જગા. આ કેવું થઈશ નીચે ભૂઈ.
હા, તપેલું. આ તો જો. તો દોસ્તો, રીના કચરે વાલે ડબ્બે મેં કચરા ડાલો જી, એટલે કચરાવાળા ડબ્બામાં આ કચરા રાખવા માટે તૈયારી કરતી હતી. તો મિત્રો, આજે વ્લોગ બહુ ટૂંકો બન્યો છે, કેમ કે થોડું કામકાજ છે, એ કામકાજ પતાવી દઉં. નેક્સ્ટ ટાઈમ અને ટૂંક સમયમાં હવે રેગ્યુલર વિડીયો આવશે અને સારા સારા આવશે, બરાબર છે. તો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેટલું બને એટલું શેર કરજો. માતે તમને ખૂબ પ્રગતિ કરાવો. ગરમી પણ દબાણમાં આવે છે. તો જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ.